હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો સૌથી પહેલાં બધા જ મિત્રોને જય સિયારામ, રાધે રાધે ને જય માતાજી. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ વિશ્વવંદની પરમ પૂજ્ય મોરારી બાપુની જન્મભૂમિ તલગાજરડા ચિત્રકૂટ ધામ, જ્યાં પૂજ્ય મોરારી બાપુના હસ્તે સંતવાણી એવોર્ડ યોજાવાનો છે, જે 8 વાગ્યે યોજાવાનો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં બિના રહેજો. જો મિત્રો તમને અમારા આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, તમે જોઈ શકો છો સંતવાણી એવોર્ડ 17 2024, જે આજ રોજ યોજાવા જઈ રહ્યો છે તલગાજરડા ચિત્રકૂટ ધામ, અને થોડીક જ વારમાં આ એવોર્ડ શરૂ થવા જઈ રહ્યો છે.
રામ, જય સિયા.
તો મિત્રો, તમે જોઈ શકો છો પૂજ્ય મોરારી બાપુ પધારી રહ્યા છે.
કર્યું ચાલુ. બોલ વાત, બોલ વાત, બોલ બોલ વાત ગયો. હવે લઈને પ્રસાદ આવ્યો.
પુસ્તકનું નામ છે શબદની નાવ. આ પુસ્તકમાં પૂજ્ય બાપુના નૂતન જ્યોતિર્મય જીવન સૂત્રો છે. સુંદર, સુઘડ, છબીમય પ્રકાશન કર્યું છે અમદાવાદના નવ ભારત સાહિત્ય મંદિરે. ડૉક્ટર દિનુભાઈ ચુડાસમાને વિનંતી, પૂજ્ય બાપુ પાસે આવીને શબદની નાવ મૌનના ઘાટે પુસ્તકનું લોકાર્પણ કરાવે.
પૂજ્ય બાપુ દ્વારા એમની પ્રેરણાથી, એમના આશીષથી આ એવોર્ડનો પ્રારંભ થયો. વંદનાપત્ર આવો છે. રામ, જેને સદાય ભજનનો આહાર, ગંગા સતી, ભક્ત કવિ શ્રી ધીરા ભગત, ગોઠડા, વડોદરા. સંતવાણી સર્જક વંદના. ગુજરાતના ભજન સાહિત્યને પોતાની અનુભૂત વાણીથી સમૃદ્ધ કરનાર, ભક્તોની સુરતાને ઝંકૃત કરનાર સંતવાણીના આદિ સર્જકની દિવ્ય ચેતનાને શ્રદ્ધાપૂર્વક પ્રણામ સાથે આ ભાવપુષ્પ અર્પણ કરીને ધન્યતા અનુભવીએ છીએ. જય સિયારામ. ચિત્રકૂટ ધામ, તલગાજરડા, ગુજરાત. કારતક વદ બીજ, સંવત 2081, તારીખ 17/11/2024, રવિવાર. જય સિયારામ, મોરારી બાપુ. આપણા એક વયોવૃદ્ધ વડીલ હતા કરસનદાસ યાદવ, એનાથી વિદ્યમાન ભજનીકોને આ એવોર્ડ અર્પણ થઈ રહ્યો છે. અને આ વર્ષે આ એવોર્ડ, એમનો કોઈ પરિચય આપવાની જરૂર નથી, આપ સૌ એમના નામથી અને એમના સાનિધ્યથી સૌ પરિચિત છો, એટલે આપ સૌ જાણો છો. એ છે શ્રી રામદાસજી વંદનીય જુનાગઢ.
રામ, જેને સદાય ભજનનો આહાર ગંગા સતી, શ્રી રામદાસજી ગોંડલિયા, જુનાગઢ, ભજનીક, સંતવાણી એવોર્ડ. ગુજરાતની પ્રાચીન ભજન સાહિત્યની ઉજ્જવળ પરંપરાને ભજન દ્વારા લોક હૃદયમાં પ્રસ્થાપિત કરવામાં આપની આજીવન સાધના અને સેવા માટે સંતવાણી એવોર્ડ અર્પણ કરીને આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. મોરારી બાપુ. ભજનને તાલ સાથે નિબદ્ધ કરનાર આપણે ત્યાં અનેક તબલાવાદકો છે, જેમણે સમગ્ર જીવન સંતવાણીને અર્પણ કર્યું છે. એવા રાજકોટના એક તબલાવાદક શ્રી ભૂપત પેન્ટર, જેમણે અનેક ભજનીકોની સાથે તબલા સંગત કરી છે. શ્રી ભૂપત પેન્ટર, એમનું સ્વાસ્થ્ય થોડું નબળું છે, આપણે સૌ પ્રાર્થના કરીએ જલ્દીથી એ સ્વસ્થ થઈ જાય. રામ, જેને સદાય ભજનનો આહાર ગંગા સતી, શ્રી ભૂપત પેન્ટર, રાજકોટ, તબલા સંગત. ગુજરાતની પ્રાચીન ભજન સાહિત્યની ઉજ્જવળ પરંપરાને વાદ્ય સંગત તબલા દ્વારા લોક હૃદયમાં પ્રસ્થાપિત કરવામાં આપની આજીવન સાધના અને સેવા માટે સંતવાણી એવોર્ડ અર્પણ કરીને આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. મોરારી બાપુ.
હમણાં વાગી રહ્યું હતું પૃથ્વીના માલિક તમે રે તારો તો અમે તરીએ. વાદ્ય હતું બેન્જો. આપણે ત્યાં સંતવાણીમાં હાર્મોનિયમ ઉપરાંત વાયોલિન અને બીજા કેટલાક વાદ્યો, ક્યારેક ક્યારેક શરણાઈ જેવા વાદ્યો પણ ઉપયોગમાં આવ્યા છે, પણ સૌથી વધુ પ્રચલિત એવું વાદ્ય એ બેન્જો છે. આજે એવા જ એક સંતવાણીની સેવા કરનાર બેન્જો વાદક શ્રી ચંદુભાઈ ડાભીનું આપણે સન્માન કરશું. અનેક સુપ્રસિદ્ધ ભજનીકોની સાથે ચંદુભાઈ ડાભીએ વાદ્ય સંગીત સંગત કરી છે, બેન્જો વાદન કર્યું છે. શ્રી ચંદુભાઈ ડાભી. જેને સદાય ભજનનો આહાર ગંગા સતી, શ્રી ચંદુભાઈ ડાભી, જુનાગઢ, વાદ્ય સંગત બેન્જો, સંતવાણી એવોર્ડ. ગુજરાતની પ્રાચીન ભજન સાહિત્યની ઉજ્જવળ પરંપરાને વાદ્ય સંગત બેન્જો દ્વારા લોક હૃદયમાં પ્રસ્થાપિત કરવામાં આપની આજીવન સાધના અને સેવા માટે સંતવાણી એવોર્ડ અર્પણ કરીને આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. મોરારી બાપુ.
રામ, જેને સદાય ભજનનો આહાર, ગંગા સતી, શ્રી વિજયકુમાર ગોસાઈ, જુનાગઢ, મંજીરા સંગત, સંતવાણી એવોર્ડ. ગુજરાતની પ્રાચીન ભજન સાહિત્યની ઉજ્જવળ પરંપરાને વાદ્યસંગત મંજીરા દ્વારા લોક હૃદયમાં પ્રસ્થાપિત કરવામાં આપની આજીવન સાધના અને સેવા માટે સંતવાણી એવોર્ડ અર્પણ કરીને આનંદ અને ગૌરવ અનુભવીએ છીએ. મોરારી બાપુ, કારતક વદ બીજ, તારીખ 17/11/2024, રવિવાર. જય સિયારામ. સત્ય પ્રેમ કરુણા. વર્ષના આ નિર્ણાયકો હતા આદરણીય બહેન લલિતાબેન ગોડાદરા, રાજકોટ, શ્રી હરસુખગીરી અપારનાથી, ચિકાસા અને શ્રી ખેતશીભાઈ ગઢવી, કચ્છ, મુંબઈ. આ સાથે અર્પણ વિધિ સમારંભ અહીં પૂરો થાય છે.
પૂજ્ય પિતાજી પ્રભુદાસ બાપુની સમાધિનો દિવસ છે. એ સમાધિને પ્રણામ કરીને જેમણે એક સર્જક તરીકે પૂજનીય ધીરા ભગત બાપુ, એમને આ એવોર્ડ દ્વારા આપણે વંદન કરવા જઈ રહ્યા છીએ. એમની સમાધિ જે કહ્યું તે ગામે છે, એ સમાધિને મારા પ્રણામ. એમના પ્રતિનિધિને હૃદયથી આવકારું છું. દ્વારકાના પૂજારી અહીંયા હાજર છે એટલે મને થયું કે પૂજારી દ્વારા એ સમાધિને એમની શુભકામના પ્રાપ્ત થાય કે એમના ગામમાં આવું કંઈક એમનું સાત્વિક સ્મારક થવા જઈ રહ્યું છે. એમાં પણ અમારી મર્યાદામાં કંઈ સેવા હોય તો અમને કહેજો કે આ કરવા જેવું એક કામ છે તે થાય. આપણે ત્યાં ભજનીકોની એક બહુ જ પવિત્ર પરંપરા છે. એમાં આ વખતે જેમની વંદના આપણે કરી રહ્યા છીએ તે એકદમ લાઈવ, સંકોચી અને છતાં હસતા હસતા, એને ખબર નથી કે મારું માથું કેટલું ધૂણે છે, એવી રીતે જે ભજનની ગાયકી ગાય છે એવા આપણા સૌના પ્રિય પૂજ્ય રામદાસ બાપુ જુનાગઢથી આવે છે. જ્યારે જ્યારે જુનાગઢ જાઉં, શિવરાત્રિમાં હોય ત્યારે અવશ્ય આવે અને અમને આનંદ આપતા હોય છે. એમની ભજન સાધનાને હું પ્રણામ કરું.
તો મિત્રો, પૂજ્ય મોરારી બાપુએ જે આ એવોર્ડ વિતરણ કરી દીધા છે આ તો આજના આ વિડીયોમાં બસ આટલું જ. હવે આપણે મળીશું નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.